નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં ફેંગલ વાવાઝોડું સક્રિય છે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રના સિસ્ટમને કારણે ચારથી આઠ ડિસેમ્બર આસપાસ દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. ડિસેમ્બરના પહેલા સપ્તાહમાં રાજ્યમાં કોઈ શીત લહેરની સંભાવના નથી. તેમ છતાં ઉત્તર ગુજરાતના ભાગોમાં બાર ડિગ્રી જેટલું લઘુત્તમ તાપમાન રહેવાની શક્યતા રહેશે. ચાર ડિસેમ્બરથી વાદળછાયું વાતાવરણ રહેશે. આઠથી દસ ડિસેમ્બર વચ્ચે લઘુત્તમ તાપમાન તેરથી સોળ ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ડિસેમ્બરની શરૂઆતમાં લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં સત્તર ડિગ્રી તાપમાન રહેશે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી ઉપર અને મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં પંદર ડિગ્રી જેટલું તાપમાન રહેતા ઠંડીના ચમકારાનો અનુભવ થશે. ગુજરાતના ભાગોમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે ગાત્રો થીજવતી ઠંડી બાવીસ ડિસેમ્બર બાદ આવી શકે છે. બે ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે, તો પંદરથી સત્તર ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વત પ્રદેશોમાં હિમવત વર્ષા થશે. અઠ્યાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે. Paresh Goswami ની આગાહી મુજબ ત્રણથી નવ ડિસેમ્બર દરમિયાન માવઠું થાય તેવી શક્યતાઓ છે. આ માવઠા પાછળના જે પરિબળો કામ કરી રહ્યા છે તેમાં એક મોટી સિસ્ટમ દક્ષિણ ભારતને ખૂબ પ્રભાવિત કરી રહી છે. દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલુ છે અને ત્યાં સાયક્લોન જેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. આ તમામ પરિબળોને કારણે પણ અસ્થિરતા પેદા થઈ રહી છે.